આપણે જઈ રહ્યા છીએ જોધપુરનો કિલ્લો જોવા, મહેરાન ગઢ. આ છે જોધપુર તળેટી,
જોધપુર તલહટી,
વિહંગમ દ્રશ્ય. અને આ છે જોધપુરનો કિલ્લો મહેરાન ગઢ. હું કુશાગ્ર વોરા આપ સૌનું Abhisha TraveVloguesમાં સ્વાગત કરું છું. આજે આપણે જોધપુરમાં છીએ અને અત્યારે મહેરાનગઢના નિરીક્ષણાર્થ અહીં ઉપસ્થિત છીએ. મારો ઈરાદો આ ગઢના ઇતિહાસ ભૂગોળ વિશે નથી, પરંતુ હું મારી જાતને ચકાસવા આવ્યો છું કે મારું અવલોકન કઈ જાતનું છે. ચાલો, જોઈ રહ્યા છો સૂરજના કિરણો ચો તરફ પ્રસરી રહ્યા છે. અત્યારે બપોરનો સમય થવા આવ્યો છે અને જોધપુરની તળેટી આપણી સમક્ષ છે. કેમેરાને હું ફેરવું છું અને એ જોવા માટે ખાસ કે કઈ રીતના અહીં પડછાયા પડે છે. આ કિલ્લાનો મુખ્ય દરવાજો. સિક્યોરિટી પસાર કર્યા બાદ જ્યારે આપણે અંદર દાખલ થઈએ ત્યારે કંઈક આવું દ્રશ્ય જોવા મળે છે. સામે છતેડી દેખાય છે. અહીં પ્રવાસીઓ પણ ઘણા છે, વિદેશી પ્રવાસીઓ પણ છે અને આપણા દેશ બાંધવો પણ છે. ચાલો અંદર દરવાજાની અંદર જઈએ. ચો તરફ લોકો ઉત્સાહપૂર્વક અહીં જોવા આવ્યા છે. આ ગઢના દરવાજા, એમાં ખીલ્લા લાગેલા છે. એ જમાનામાં રાજાશાહીના વખતમાં આજથી લગભગ ચારસો પાંચસો વર્ષ જૂનો આ કિલ્લો છે. અહીં ઉપર જવાના બે રસ્તા છે. એક લિફ્ટ દ્વારા તાત્કાલિક ઉપર ચડી શકાય અને બીજો પદયાત્રા. પગે ચડવા માટે વરિષ્ઠ નાગરિકો માટે આ રસ્તો સલાહ આપી શકાય એવો નથી, પણ મેં મારી જાતને તૈયાર કરી કે આપ મારે તો ઉપર ચડવું છે પગે. તો ચાલો જઈએ ઉપર.
એક રીતે જોઈએ તો ભુજમાં પણ આ જાતનો કિલ્લો છે. અહીંની વાત જુદી છે. આ આખો કિલ્લો કંઈક જુદો જ છે.
ये झरोखे,
આ પથ્થરના સપોર્ટ બાલ્કની કે ઝરૂખા માટે વાપરવામાં આવતા હોય છે.
झरोखों के पास जो सपोर्ट है वो पत्थर का बना हुआ है।
આખો કિલ્લો પથ્થરનો છે.
बालकनी,
દરવાજા ઉપર કમાન પણ લાગેલી છે, એ પણ પથ્થરની છે. જોવાનું એ છે કે માનવ સર્જિત આ કિલ્લો જ્વાળામુખી પર્વત ઉપર સ્થિત છે અને જ્વાળામુખીની જે ચટ્ટાન હોય એમાંથી જ આ કંડારવામાં આવેલો છે. એના જ પથ્થરોમાંથી આ બનાવવામાં આવેલો છે. આ આપણે બહાર ચોગાનમાં આવ્યા અને અહીંથી જ ખરી ચડાઈ શરૂ થાય છે. કેટલાક બાળકો શાળાના અહીં આવ્યા છે કિલ્લો જોવા. આ હા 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 આપણે કેટલા ઉપર આવ્યા, ચાલો જરા એ તપાસીએ. કેમેરાને હું નીચે રાખું. આ જુઓ, આ ઊંચાઈ આપણને દેખાઈ રહી છે. આટલા ઉપર હજી આપણે ચડવાનું છે અને નીચેનો ઢાળ આ જુઓ, આ બે બહેનો નીચે ઉતરી રહી છે. એના ઉપરથી જ ખબર પડે છે કે આ નીચેનો ઢાળ છે. ચાલો કેમેરાને જરા પાછળ ફેરવીએ તો ખબર પડે કે નીચે આપણે કેટલા આવ્યા, નીચેથી કેટલા ઉપર આવ્યા. અને આ જુઓ, હજી તો આપણે આટલા ઉપર ચડવાનું છે. આ જુઓ, આ એક બીજા બહેન નીચે ઉતરી રહ્યા છે. આ બધા પરદેશી પ્રવાસીઓ પણ અહીં છે.
हम इतना ऊपर चढ़कर आए,
જુઓ, નીચે ઉતરી રહ્યા છે ને આ ઢાળ આપણે ચડીને અત્યારે અહીં સુધી ઉપર આવ્યા. હજી કેટલું, બસ હજી આટલું ઊંચે ચડવાનું બાકી છે.
अभी और ऊपर जाना है इतना।
જોઈ રહ્યા છો ઉપરના માળ કેટલા ઉપર છે.
मेहरानगढ़ का किला।
પણ વાંધો નહીં, હિંમતે મરદા તો મદદે ખુદા. ચાલો ચડીએ.
અહીં સામે કોઈ રીલનું શૂટિંગ થતું હોય એવું લાગે છે. ચાલો, આવી બધી એક્ટિવિટીઝ પણ અહીં થતી જ રહે છે. આ તમારા સ્વાગત માટે નગારાવાદકો અને અહીં એક બજાર પણ છે, જેમાં જુદી જુદી એન્ટિકની વસ્તુઓ મળે છે. હજી ઉપર આટલા ચડવાનું બાકી છે.
अभी और इतना ऊपर चढ़ना है। ये है यहाँ का मेहरान किला, कितनी ऊंचाई पर है।
આની બાંધણી જુઓ. હમ આપણે આ સૂરજની રોશની, સૂરજના કિરણો જ્યાં પડી રહ્યા છે,
यहाँ सूरज की जो रोशनी है उस पर जरा ध्यान दीजिए, किस तरह से छन करके आ रही है अमुक ही हिस्सों पर।
એનો અર્થ એ થયો કે બરાબર આપણી જમણી તરફ પશ્ચિમ દિશા છે, સૂર્યના કિરણો પૂર્વ ઉપર પડી રહ્યા છે. કેમેરાની સામે જે ગલી છે એ ઉત્તર દિશા છે અને કેમેરો દક્ષિણમાં છે. અહીં કડાઈઓ પડી છે. આ એ વખતમાં જમવાનું બનાવવા માટેના સાધનો. અત્યારે આ નીચેની ખીણ જોઈ રહ્યા છીએ. આ સૌથી ઉપરનું દ્રશ્ય. અહીં જાણવા મળ્યું કે અહીંથી નીચે જે લોકો જઈ રહ્યા છે એ ત્યાં માતાજીનું મંદિર છે, તેના દર્શને જઈ રહ્યા છે. ઓહો, અહીં તોપ પણ છે.
इस तोप को इस दिशा में रखा है।
તોપ આ દિશામાં જોધપુરનો એવો તે કયો દુશ્મન છે?
यहाँ क्या है, कौन सा दुश्मन हो सकता है जोधपुर का?
એ કાળમાં રાજાશાહીના વખતમાં આસપાસના રાજાઓ, રજવાડાઓ પણ એકબીજા સાથે ચડસા ચડસી, દુશ્મની વગેરે એ બધું ચાલ્યા કરતું. તો હવે હું એ જગ્યાએ બેઠો છું. આ તડકો જબરદસ્ત છે અને અહીં મને લાગે છે કે આપણો કિલ્લો પૂરો થઈ ગયો. હું નીચેથી ઠેઠ ઉપર સુધી ચડી આવ્યો એ જ ઈશ્વરનો ઉપકાર, નહીંતર આ એકોતેર વર્ષની ઉંમરે આટલું ચડવું. ચાલો, ભગવત કૃપાએ હું અહીં સુધી તો પહોંચી ગયો અને હવે આપણે નીચે ઉતરવાનું શરૂ કરીએ. આશા છે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. સબસ્ક્રાઈબ કરજો.